તમે જોઈ શકો છો કે મેં મીશોમાંથી આ ગોલ્ડન સ્પૂન સેટ ઓર્ડર કર્યું છે, જે પેક ઓફ ફોર છે અને આને કોફી સ્પૂન પણ કહેવામાં આવે છે. તો પહેલાં હું તમને બતાવી દઉં. તમે જોઈ શકો છો, આ ટાઈપની છે. તમે જ્યારે મીશોમાં જોશો ને ત્યારે તમને એવું લાગશે કે બહુ જ મોટી સ્પૂન છે, પણ બહુ જ મોટી સ્પૂન નથી, માપની સ્પૂન છે અને એની સાઇઝ માપની છે. અને તમે જોઈ શકો છો, અલગ અલગ શેપમાં છે, જેમ કે આ દિલ આકારનો સૌથી સરસ શેપ આ છે. ત્યારબાદ ફ્લાવર શેપ છે. એમ ચાર આ શેપમાં તમને આ સ્પૂન મળી જશે. અને હા, તમે આ આને કોફી સ્પૂન તરીકે જ ઉપયોગ કરી શકો છો, બાકી ઉપયોગ તમારે બહુ નહીં થાય, કેમ કે ક્વોલિટી વાઇઝ ક્વોલિટી મીડિયમ છે, એમ ઈ વન ક્વોલિટી નથી. એટલે તમે એને જેમ કે કંઈ મીઠું મરચું સબ્જીમાં કોઈ વિડીયો બનાવતા હોય તો એડ કરવા માટે, ટૂંકમાં એક ડેકોરેટિવ પીસ તરીકે બહુ સરસ લાગશે અને કોફી હલાવવા માટે એ રીતના ઉપયોગ કરી શકો છો, અથવા તો કોઈ તમારા કિચનમાં કોઈ સો પીસ તરીકે મીન્સ તમે એને ઉપયોગ કરી શકો છો. પરંતુ બહુ જો તમે એને means rough and tough use કરી શકાય એવી આઈટમ નથી, કારણ કે તો પછી આ વળી જશે એમ. પણ દેખાવમાં બહુ જ સરસ લાગે છે, તમારા કિચનને એક લુક આપશે અને મેં એટલા માટે જ મંગાવી હતી. હવે પ્રાઇસની વાત કરીએ તો પ્રાઇઝમાં તમે મીશોમાં અલગ અલગ પ્રાઇસ છે આની, જેમ કે વન ફોર્ટી સેવન પણ પ્રાઇસ છે અને જે મેં મંગાવી છે તે નાઇન્ટી ફોર, એટલે કે આમ એની પ્રાઇસ ચોરાણું રૂપિયા હતા, પરંતુ જો તમે ઓનલાઈન પેમેન્ટ કરો તો મને સેવન્ટી સેવનમાં, એટલે કે સિત્યોતેર રૂપિયામાં જ આ ચાર સ્પૂન પડી છે. અને I think સારી ડીલ છે, સિત્યોતેર રૂપિયામાં ચાર સ્પૂન મને તો સારી લાગી. તો તમે એ રીતના કરી શકો છો ને એમાં પણ તમે રિવ્યૂઝ જોજો. રિવ્યૂઝ જોઈ, જેમ કે આના સારા રિવ્યૂઝ હતા તો એ પ્રમાણે મેં એને લીધી છે. રિવ્યૂઝ જોઈને લેશો તો પછી આઈટમ સારી નીકળશે. અને મારો kitchen vlog mostly cooking vlog હોય છે, ટ્રાવેલિંગ વ્લોગ હોય છે, એમાં મોસ્ટલી કુકિંગ વ્લોગ હોય છે, એટલે મારા કિચનમાં કંઈ પણ નવી વસ્તુ આવતી હોય છે તો હું તમારી સાથે શેર કરતી જાઉં છું. જે પહેલાં પહેલેથી મારી ચેનલ ચેનલમાં છે એ લોકોને ખ્યાલ છે. તો મીશોમાંથી મેં આ નવી વસ્તુ મંગાવી તો તમારી સાથે શેર કરી અને આ મેં ફર્સ્ટ ટાઈમ હું આ તમને આવી રીતના મીશોની પ્રોડક્ટ બતાવી રહી છું, તો મને ખ્યાલ નથી કે કેવું તમને લાગશે. જો તમારે લિંક જોતી હશે તો હું શ્યોરથી હવે આપી દઈશ એમ. તો ચોક્કસથી સારું છે, મીન્સ સોની અંદર તો તમને કોણ આપે? અને બીજી વસ્તુ એ કે દેખો, મેં કેવી રીતના મૂકી છે. હું એને અહીંયા મૂકું છું, આ રીતના મૂકું છું. જે મારું ઓવન છે, ઓવનની ઉપર મેં એને મૂકી છે. તો એક કિચનમાં એક સરસ લુક આપવા માટે તો આ વસ્તુ સારી જ છે અને નાના બાળકોને બહુ ગમે છે. મારી નાની બેબીને તો આ બહુ ગમે છે. તો I hope તમને મારી આ પ્રોડક્ટ ગમી હશે.